આપણે ત્યાં સિસ્ટમ એવી છે કે કોઈ મફતમાં ઝેર આપે ને તો એ પણ લઈ લે. અને આ તો ભાઈ કચરા ટોપલી હતી, ચોક્કસપણે લૂંટ થવાની જ હતી. વાત છે જૂનાગઢની મનપાની ઝોનલ કચેરીની, જ્યાં ચાલુ વર્ષે જેણે પણ વેરો ભર્યો હોય તેને બે ડોલનું નિઃશુલ્ક વિતરણ કરવાનું હતું અને તેના માટે લાંબી લાંબી લાઈનો લાગી. હવે શહેરની જે ટીંબાવાડી ઝોનલ ઓફિસ ખાતે આ ડોલ લેવા માટે જ્યારે અવ્યવસ્થા સર્જાઈ ત્યારે અફરાતફરી થઈ અને ભાઈ માથા ભારે મહિલાઓ અંદર ઘૂસી ગઈ અને જેને જેટલી હાથમાં આવે તેટલી ડોલ ઉઠાવી અને આ કચરા ટોપલીની લૂંટનો વીડિયો સામે આવ્યો છે. પણ અહીં જે કચરા પેટીની ડોલ લેવા આવી હતી તે મહિલાઓએ કદાચ અહીં જે સૂત્રોચ્ચાર લખ્યું હતું તેનો અલગ રીતે મિનિંગ કાઢી લીધો. તેમાં લખ્યું હતું કે જેને એનો લાભ લેતા આવડે ને તો એ શ્રેષ્ઠ મોકો છે. પણ અહીં જવાનીની વાત હતી, પણ આ લોકો તો આ સુવાક્યને કચરા ટોપલી ઉઠાવી લેવાનો મોકો સમજી બેઠા અને અહીં રીતસરની કચરા ટોપલીની લૂંટ થઈ ગઈ.